નમસ્કાર દર્શક મિત્રો, Botad જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોય દ્વારા પ્રેરિત કનેક્ટ એટ the rate બોટાદમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. કનેક્ટ એટ the rate બોટાદના માધ્યમથી સમગ્ર દેશમાં જેઓ મા ભૌમની રક્ષા કાજે તૈનાત છે તેવા તમામ સેનાનીઓને નમન છે, વંદન છે. દર્શક મિત્રો, આજે કનેક્ટ એટ the rate બોટાદના સ્ટુડિયો પર એક એવા મહાનુભાવ ઉપસ્થિત છે જેમણે આપણી દેશની સેનામાં અનન્ય યોગદાન આપેલું છે. ફોરવર્ડ સર્જિકલ સેન્ટર ખાતે જેઓ ફરજ બજાવી ચૂક્યા છે. આપણી સાથે સ્ટુડિયો પર ઉપસ્થિત છે દવે વિપુલ કુમાર.
જય હિન્દ.
સર, આજે આપણે કારગિલ દિવસ, કારગિલ વિજય દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આપ અમારા દર્શક મિત્રોને જણાવશો કે કારગિલ વિજય દિવસની ઉજવણી શા માટે મહત્વની છે?
કારગિલ વિજય દિવસની ઉજવણીનું મહત્ત્વ એટલા માટે કે ભારતના અલગ અલગ રાજ્યો, અલગ અલગ વિસ્તારોમાંથી જે સૈનિકોએ અશક્ય એવા કામને શક્ય બનાવ્યું અને આટલી વિકટ પરિસ્થિતિની અંદર જે વિશ્વ લેવલે કોઈ સ્વીકારી ન શકે એવો વિજય મેળવવામાં બહાદુરીપૂર્વક સફળ થયા છે, એ સંદર્ભે આપણે કારગિલ વિજય દિવસની ઉજવણી કરીએ છીએ.
આજના આ કારગિલ વિજય દિવસની ઉજવણી નિમિત્તે આપણે સેનાના તમામ જવાનોને કનેક્ટ એટ the rate બોટાદની સમગ્ર ટીમ તરફથી શત શત વંદન કરીએ છીએ. સર, આપણે કારગિલ વિજય દિવસની વાત કરી રહ્યા છીએ, એની ઉજવણીની વાત કરી રહ્યા છીએ. એ સમયે, કારગિલ યુદ્ધ સમયે સેના માટે સૌથી મોટો પડકાર શું હતો ભૌગોલિક પરિસ્થિતિના સંદર્ભમાં?
કારગિલના ચાર વિસ્તારોને આપણે ડિવાઈડ કરીએ તો મશકોક, દ્રાસ, કાકસર અને બટાલિક ક્ષેત્ર, આ નેશનલ હાઈવે વન ઉપર આધારિત છે આપણા નજદીકના સ્થળો, જેની ઊંચાઈઓ આ પહાડોની જે ચોટીઓના મેં નામ લીધા છે એ વિસ્તારની ઊંચાઈ એપ્રોક્સિમેટલી પંદર હજાર ફૂટથી અઢાર હજાર ફૂટ વચ્ચેની ઊંચાઈ ધરાવે છે. અને ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિની અંદર એવું વાતાવરણ છે કે સતત માઇનસ ડિગ્રીમાં રહેતું હોય એવું તાપમાન, ઓક્સિજનની બિલકુલ કમી, નથી કોઈ પેડ પૌધા કે વનસ્પતિઓ ત્યાં, અને એકદમ સફેદ રણ જેવો વિસ્તાર છે. એની અંદર માણસ પોતાનું વજન સાથે પોતાને કેરી કરવાનું વજન લઈને દસ કદમ ચાલે તો પણ શ્વાસ એકાએક ફૂલી જાય છે. આવી પરિસ્થિતિની અંદર આપણે આ લડાઈ જીતવાની હતી. કારગિલની અંદર જ્યારે એક કોમન અન્ડરસ્ટેન્ડિંગ છે બંને દેશોની ઠંડીની ઋતુ શરૂ થાય, બરફમારી શરૂ થાય એટલે પોતપોતાની પોસ્ટ આપણી બનેલી હોય એને ખાલી કરી અને પોતપોતાના વતન તરફ પોતાની હદમાં પરત આવતા હોય છે. તો જ્યારે ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારતીય સેના પરત આવી ગઈ છે, એવી રીતે પાકિસ્તાન સેના પણ રૂટીનમાં પરત જતી રહે છે એવું માની અને ઓગણીસો નવ્વાણુંમાં જ્યારે આપણે આપણી પોસ્ટો ઉપર પહોંચવાની ટ્રાય કરીએ છીએ ત્યારે તે પોસ્ટોને વેકેટ કરી અને મિલિટેન્ટ બેઠા હોય છે, જેહાદી મિલિટેન્ટ, જેઓએ આપણા સૈનિકોને સીધા ટાર્ગેટ બનાવવાનું શરૂ કર્યું. ત્યારબાદ ભારતીય સેનાએ પોતાના પ્રયાસો કર્યા, પરંતુ ઉપરની ટોચો ઉપરથી લગાતાર આવતી ફાયરિંગ અને ટૂંક સમયની અંદર જ તે કારગિલ સ્થિત આપણો એક આમનિશન ડમ્પ ઉડાવી દેવામાં આવે છે. ત્યારે ભારત સરકારને અને ભારતીય સેનાને ખ્યાલ આવે છે કે આપણી લડાઈ ફક્ત મિલિટેન્ટ સાથે નથી, આપણી લડાઈ પાકિસ્તાનની આર્મી સાથે છે. આ સમય દરમિયાન ભારતની અલગ અલગ ઇન્ફેન્ટ્રી યુનિટ્સોને આગળ કરવામાં આવે છે. સિયાચીન અને લેહ સ્થિત આપણી બે બ્રિગેડોને નીચેની તરફ આગળ કરવામાં આવે છે, જેથી નેશનલ હાઈવે નંબર વનને આપણે ખોલી શકીએ, જે જોજીલા પાસ, કદાચ વિશ્વની દસ દુર્ગમ રસ્તાઓમાં જોજીલા પાસનું નામ છે. એ રસ્તા ઉપર ખોલવા ખોલ્યા બાદ જ્યારે આપણી સેના આગળ વધે છે કાનગા કાનબાઈ સ્વરૂપે, જેની અંદર એક સાથે સો સો ગાડીઓનો જથ્થો ચાલતો હોય છે, પચાસ પચાસ ગાડીઓનો જથ્થો ચાલતો હોય, એના ઉપર ટાર્ગેટ કરી અને પાકિસ્તાન તરફથી ફાયર આવતા હોય છે. ત્યારે આપણી સપ્લાય ટેન ચેન જો તૂટી જાય તો આપણો સિયાચીન વિસ્તાર અને લેહ વિસ્તાર ભારતથી એકદમ વિખૂટો પડી જાય, જેને વિખૂટો ન પડવા દેવા માટે આ વિસ્તાર ભારત માટે સૌથી મહત્ત્વપૂર્ણ હૃદયનો વિસ્તાર ગણી શકીએ એવો વિસ્તાર હતો.
સર, આ સાથે જ મારો એક પ્રશ્ન આપને એ છે કે આપે જે વિસ્તારો કહ્યા એમાંથી આપનું પોસ્ટિંગ કઈ જગ્યા પર હતું અને આપની ભૂમિકા શું હતી?
મારું પોસ્ટિંગ મશ્કોથી આગળની અને દ્રાસની પહેલાંની મશ્કો વેલી જે કહેવાય છે એની અંદર એક અંડરગ્રાઉન્ડ ટેન્ટની અંદર ફોરવર્ડ સર્જિકલ સેન્ટર જે આર્મી મેડિકલ કોર દ્વારા ડેપ્લોય કરવામાં આવે છે ત્યાં મારી ડ્યુટી હતી. અને હું મારો હોદ્દો હતો સિપાઈ એમ્બ્યુલન્સ આસિસ્ટન્ટ, એટલે કે એક ફર્સ્ટ એડર તરીકેનો. પેશન્ટને ડૉક્ટર સુધી મુલાકાત થતાં પહેલાં એમનું જીવન બચાવવાનો મારો રોલ હતો.
ઓકે સર, અને આપે એ સમયે કેવા પ્રકારનું વાતાવરણ છે જે તમે અનુભવ્યું હતું, જેનો સાક્ષાત્કાર તમે કર્યો હતો?
સતત માઇનસ ડિગ્રીનું તાપમાન હતું અને રાત્રે લગભગ તો ચાલીસ ડિગ્રી સુધી માઇનસ જતું રહે. આવા તાપમાનની વિકટ પરિસ્થિતિની અંદર વ્યક્તિ પોતાનું ન સંભાળી શકે એવા વાતાવરણની અંદર જ્યારે ઘાયલ સૈનિકોને પરત લાવવાના હોય તો કોઈપણ ઇન્ફેન્ટ્રી યુનિટ એક જવાનને પરત મોકલવા માટે પોતાના ચાર જવાનોને સાથે ન મોકલી શકે એને કેરી કરીને, ત્યારે એમને રિકવર કરવા માટે સપ્લાય ચેનમાંથી એએમસીના અને એએસસીના જવાનોએ એમને કેરી કરી અને ફોરવર્ડ સર્જિકલ સુધી પહોંચાડવાના હોય, સેન્ટર સુધી અમારા. અને ત્યાં સુધીમાં હેવી બ્લીડિંગ રોકવાની જવાબદારી કે ઘાયલ અવસ્થામાં જે પેશન્ટ છે એના તૂટેલા હાડકાના પાર્ટ્સથી માંડીને કોઈપણ પાર્ટ્સને ચોટ વધારે ન લાગે એની બારીકીમાંથી બારીકી કાળજીપૂર્વક અમારે આગળ લઈ અને એને ફોરવર્ડ સર્જિકલ સુધી લાવવાના હોય. લાવ્યા બાદ એમનું હથિયાર છે, એમનો સામાન છે, એ પણ અમારે કેરી કરવાનો હોય છે. ફોરવર્ડ સર્જિકલ સેન્ટરની અંદર લાવ્યા બાદ એમને ટ્રીટમેન્ટ ડૉક્ટરશ્રી દ્વારા સજેશન કરેલી હોય એ અથવા તો ડૉક્ટરશ્રી દ્વારા જેવા પેશન્ટની કન્ડિશન એ મુજબ એની ટ્રીટમેન્ટ થાય અને આગળ ભવિષ્યમાં જો એને સર્જરીની જરૂર જણાય તો નીચે ચંદીગઢ તરફ રવાના કરવામાં આવે છે. બાકી ડેથ કેઝ્યુઅલ્ટીઓને આર્મી સપ્લાય કોર્સની ગાડીઓની મારફત એ પણ ડાયરેક્ટ ચંદીગઢ રવાના કરવામાં આવતી હોય છે. એ વખતે ભારત સરકારે એમ્બ્યુલન્સ હેલિકોપ્ટરની સુવિધાઓ પૂરી પાડી હતી, એ બદલ સરકારશ્રીનો પણ અમે તહેદિલથી આભાર માનીએ છીએ.
સર, આપણે આપણા ઘરોમાં આપણા પરિવાર સાથે રહેવું સલામત ભર્યું હોય છે, આપણે ખૂબ જ સેફ્ટીપૂર્વક રહેતા હોય છીએ. એ સમયે કારગિલ યુદ્ધના સમયે બોર્ડર પર શું પરિસ્થિતિ હતી, ત્યાંનો માહોલ શું હતો તે આપ અમારા દર્શકોને જણાવશો?
યુદ્ધનો માહોલ એક એવી વસ્તુ છે કે જ્યાં અમારા ઉપરથી પસાર થતા આર્ટલરીના ફાયર, દૂર દરાજથી એકદમ નજદીક આવી જતા એરફોર્સના ફાઇટર જેટો અને છૂટફૂટ ફાયરિંગની તમામ અવાજોથી ઘેરાયેલા શૂન્ય જેવા વાતાવરણની અંદર આ અવાજો બધા એટલા બધા હાવી થઈ ગયેલા હોય છે કે જેની વચ્ચે પેશન્ટના ઝીણા અવાજમાં એનું દર્દ સાંભળવામાં અસમર્થ થઈ શકીએ આપણે. એવા સમયે મારો એક અનુભવ હું આપને રજૂ કરીશ કે લાન્સ નાયક લીંબારામ, જેઓ રાજસ્થાનના હતા અને I think જ્યાં સુધી મને યાદ છે જાટ રેજિમેન્ટની અંદર પોસ્ટેડ હતા, જેઓ દ્રાસ સેક્ટરના વિજય બાદ આગળથી પહાડીમાંથી લપસી અને નીચે પડે છે અને એમની ત્રણ રિબ્સ તૂટી ગયેલી હોય છે ડાબી સાઈડની અને જે લંગ્સમાં ફસાઈ ગયેલી હોય છે. આ પેશન્ટને લાવવામાં આવે છે. અમે અમારા એક્સરે મશીનથી લાઈવ જોઈ લીધું કે આની ત્રણ રિબ્સ તૂટેલી છે પેશન્ટની અને રિબ્સ તૂટી અને લંગ્સમાં ઘૂસી ગયેલી છે અને લેફ્ટ લંગ્સ આખું એમનું બ્લડથી ભરાઈ ગયેલું છે. પેશન્ટ એકદમ સિરિયસ છે અને એપ્રોક્સિમેટલી અડતાલીસ કલાકની અંદર એમના કમાન્ડિંગ ઓફિસર શ્રીનો ફોન આવે છે કે ડૉક્ટર ડૉક્ટર રિસીવ કરે છે ફોન, કે છે કે લીંબારામની કન્ડિશન શું છે? ડૉક્ટર રિપ્લાય આપે છે કે સર, ક્રિટિકલ સિચ્યુએશન છે, પરંતુ ઉમ્મીદ રાખીએ કે એક લંગ્સ બરાબર ચાલતું હોવાથી વધુ ડેમેજની શક્યતા નથી દેખાતી. ત્યાં એ કમાન અધિકારી મહોદય બોલે છે, શું હું એમની સાથે વાત કરી શકું? મારા અધિકારી મને ફોન આપે છે કે અમને પેશન્ટના કાન ઉપર રાખો. અમારો મૂવેબલ ફોન હોય છે, લેન્ડલાઇન હોય છે પણ મૂવેબલ હોય છે. તે ફોન હું પેશન્ટના કાન પર રાખું છું. ત્યારે એમના કમાના અધિકારી પૂછે છે, હા ભાઈ, નિંબારામ कैसा है? कोई रिप्लाई नहीं। सेकंडली, अबे तू ठीक है कि नहीं? तो बंदा धीरे से, जब वहाँ कमान अधिकारी महोदय फोन रखने के लिए जा रहा है, तब बंदा धीरे से पतली सी आवाज़ में बोलता है, हाँ सब पेट में थोड़ा तकलीफ सा है। ये वर्ड उनके कमान अधिकारी सुन रहे हैं, पेशेंट बोल रहा है और बगल में मैं फ़ोन रिसीवर पकड़ के खड़ा हूँ। बंदे का दूसरा सवाल ये नहीं था कि मेरा परिवार कैसा है, मेरा घर कैसा है। दूसरा सवाल बंदे का ये था, सर मेरे पलटन में सभी बंदे कैसे हैं? ये माहौल होता है, घर परिवार सब बाद में, पहले मेरी पलटन के सारे जवान सब सेव तो है ना।
સર, ખૂબ જ જુસ્સાદાર જે સમગ્ર માહોલ છે એ થઈ જતો હશે કે નવી હિંમત આવી જાય સેનામાં, જે ઓલરેડી થોડું આસપાસની જે વાતાવરણ છે એનાથી થયું હોય એનાથી થોડું બુસ્ટઅપ મળી શકે સેનાને. સર, આપના જે સાથીદારો હતા એમની સાથેના આપના કોઈ અનુભવો અમારા દર્શકોને જણાવશો?
અમારા સાથી મિત્રોમાં અમે પેશન્ટ કેરી કરવા જતા હોઈએ અવારનવાર. અમે લોકો ફ્રન્ટ ઉપર પેશન્ટો લેવા માટે ક્યારેક જતા હોઈએ છીએ અથવા તો ક્યારેક પેશન્ટો ડાયરેક્ટ આવતા હોય છે. એવા સમયે એક પેશન્ટને બચાવવામાં સ્ટ્રેચર ઉપર ચારે ખૂણામાં એક એક વ્યક્તિઓ દુર્ગમ પહાડીમાંથી નીચે ઉતરવાનું હોય છે અને એ પેશન્ટને કોઈપણ જાતની મૂવમેન્ટ વગર લાવવાના હોય છે. જ્યારે પેશન્ટ ક્યારેક સ્પાઇનલ કોર્ડ ઇન્જરી હોય છે, ક્યારેક લંગ્સ ઇન્જરી હોય છે, ક્યારેક લેગ કે હાથની અંદર ફ્રેક્ચર પણ હોય છે અને ગોળીઓ ધસેલી હોય છે. સૌથી વધારે પેશન્ટ અમે બુલેટના પેશન્ટોને રિસીવ કર્યા છે. એ સમયે એક એવો અનુભવ છે કે એક વ્યક્તિને બચાવતી વખતે કદાચ ચારનો પણ જીવ દેવાનો થશે, પરંતુ એ પેશન્ટને છોડીને ક્યારેય કોઈ નથી આવ્યા.
દર્શક મિત્રો, આ કોઈ કહાની નથી પરંતુ વાસ્તવિકતા છે. કારગિલ યુદ્ધ સમયની સેનાની શૌર્યવાન વાસ્તવિકતા છે. આપણે સર પાસેથી જાણીશું કે કારગીલ વિજય દિવસના સાચા હીરોઝ આપના મતે કોણ છે?
કારગિલની વોર દરમિયાન કોઈપણ વ્યક્તિનો કોઈપણ રોલ એ વગર ચેન તૂટી જાય. ચેનની તમામ કડીઓ અમારી નજરે હીરોઝ છે. કોઈપણ ચેનની એક કડી મિસ થાય, પોતાનો રોલ મિસ થાય તો ચેન તૂટી જાય. હવે તેની અંદર નાનામાં નાની પોસ્ટનો રસોઈયો આપણે ગણીએ તો પણ એનો રોલ છે કે ફૌજ ખાશે તો જ લડી શકશે, ફૌજને રાશન આવશે તો જ ફૌજ લડી શકશે અને ફૌજને આર્મ્સ અને આમ્યુનિશન મળશે તો જ એ લડી શકશે, ઘાયલોને ટ્રીટમેન્ટ મળશે તો જ એ લડી શકશે. આની અંદર તમામે તમામનો એક આગવો રોલ હોય છે અને મારી નજરે તમામ હીરો છે. કારગિલ યુદ્ધની અંદર મહત્ત્વના હીરોની આપણે વાત કરીએ તો મુખ્યત્વે ન્યૂઝ ચેનલો કે પિક્ચર એના આધારે તમે જોયેલા હીરો માત્ર હીરો નહોતા, એમની વિશિષ્ટ કામગીરી હતી અને એમણે અશક્ય એવા કામોને સફળ પાડ્યા માટે એમને આપણે હીરો તરીકે ઓળખતા હોઈએ છીએ. વાસ્તવમાં કારગિલ લડાઈ દરમિયાન ઘણા એવા નામ છે, જૈસે લેફ્ટિનેન્ટ વિક્રમ બત્રા, જેને પછી એમની ટોચ ઉપર પહોંચ્યા અને તિરંગો ફરકાવ્યા બાદ તેમને ફિલ્ડ કેપ્ટનનો હોદ્દો પણ આપવામાં આવ્યો હતો. તો કારગિલ વોર દરમિયાન ફક્ત સૈનિકોને, સૈનિકોના પરિવારોનો પણ ભોગ બહુ મહત્વપૂર્ણ હોય છે. ઇલેવન જીઆર ગોરખા રેજિમેન્ટ છે, વન ઓબ્લિક ઇલેવન નામની, તેના લેન્સનાયક દુન નારાયણ શ્રેષ્ઠા, જેઓ બહુ નાની પોસ્ટ ઉપર હોય છે અને તુર્તુકની પહાડી ઉપર જ્યારે એમની કંપની તરફથી આક્રમણ કરવામાં આવે છે એ સમય દરમિયાન જેઓ મિસ થાય છે. પછી થોડા અડતાલીસ કલાક સુધી એમની શોધખોળ ચાલે છે, પરંતુ એમની બોડી કે એમના કોઈ સંકેતો મળતા નથી. પછી ફરી બોતેર કલાકનું ઓપરેશન ચાલે છે, સર્ચ ઓપરેશન, એમાં પણ લેન્સનાયક દુન નારાયણ શ્રેષ્ઠા મળતા નથી. ત્યારે એમના કમાન અધિકારી મહોદય એમના પરિવારને કમ્પન્સેશન મળી રહે એ હેતુથી એમને ડેથ ડિક્લેર કરવામાં આવે છે. અને એ સમયની નેપાળી કરન્સી, જેઓ નેપાળના વતની હોય છે અને ગોરખા રેજિમેન્ટની અંદર પચીસ ટકા ફૌજ આજે પણ નેપાળની હોય છે, તો નેપાળી કરન્સીમાં એપ્રોક્સિમેટલી ફિફ્ટી ફાઇવ લાખ, પંચાવન લાખ જેવી રકમ લઈ અને એમના ઘેર ઇલેવન જીઆર રેજિમેન્ટની યુનિટના અધિકારી અને કર્મચારીઓ સાથે ત્યાં પહોંચે છે, એમના વતનના લોકો, એમના મિત્રો સાથે. અને ત્યારે દુર્નારાયણ શ્રેષ્ઠાની પત્ની શ્રીમતી ટેક નારાયણ શ્રેષ્ઠા જેનું નામ હોય છે, અને એમને રકમ આપવાનો પ્રયત્ન કર્યો ત્યારે એમણે રકમ સ્વીકારી નથી. એમનો જવાબ એ હોય છે કે જ્યાં સુધી મારા પતિની હું બોડી ન જોઉં કે ન રિસીવ કરું ત્યાં સુધી હું એમને સ્વર્ગીય નથી માની શકતી.
અને એ લોકો નિરાશ થઈને પાછા આવે છે. આટલી મોટી રકમ સ્વીકારવાનો ઓગણીસો નવ્વાણું બે હજારની સાલનો સમય, અને એ સમયે આ રકમ કેટલી હોય આજની દ્રષ્ટિએ આપ વિચારી શકો છો. હવે ત્યાંથી પરત આવે છે, પછી પાછું એક સર્ચ અભિયાન ચાલે છે, બોડી નથી મળતી. અને એ સમય દરમિયાન એમના યુનિટની ટ્રાન્સફર થાય છે નવી દિલ્હી. વર્ષ બે હજાર એકની અંદર નવી દિલ્હીમાં અગિયાર ગોરખા રેજિમેન્ટ પોતાના સ્થળ ઉપર ડ્યુટી પર હોય છે અને એમનું જૂનું સ્થળ જ્યાં મિસ્ટર શ્રેષ્ઠા ગાયબ થયા હતા એ સ્થળ ઉપર સેકન્ડ બિહાર નામની એક રેજિમેન્ટ કામ કરે છે. સેકન્ડ બિહાર રેજિમેન્ટની પેટ્રોલિંગ દરમિયાન એક હ્યુમન કંકાલ મળે છે, હાડ પિંજર. હ્યુમન કંકાલ મળે છે એટલે એ એમના કમાન અધિકારી મહોદયને જાણ કરે છે. કમાન અધિકારી મહોદય પહેલાંની યુનિટ, આર્મીની એક પ્રોસેસ હોય છે, એમની પહેલાં હતી જીઆર રેજિમેન્ટ, તો ગોરખા રેજિમેન્ટના સીઓને ફોન કરવામાં આવે છે. એ સીઓ મે બી રિટાયર થઈ ગયા હોય છે અને એમાં સેકન્ડ ઇન્ચાર્જ જે હતા ને એ સીઓ ડ્યુટી કરતા હોય છે, એમની પાસે ફોન આવે છે, ભાઈ આ રીતે હ્યુમન બોડી કંકાલ મળે છે. તો એમનો રિપ્લાય બિહાર રેજિમેન્ટના સીઓને આપવામાં આવે છે કે એક કામ કરો, બોડીની આજુબાજુમાં બૂટ છે, શોધખોળ કરો. હા, બૂટ મળ્યા, બૂટના તળિયા ઉપર આર્મી નંબર લખેલો હોય છે, એની શોધખોળ કરો. આર્મી નંબર મળ્યો, આર્મી નંબર વાંચી અને કન્ફર્મ કરવામાં આવે છે કે શ્રી દુન દુન નારાયણ શ્રેષ્ઠાની આ બોડી છે, એવું બૂટ ઉપરથી નક્કી કરે છે. ત્યાં સુધીમાં બીજો એક મેસેજ પાસ કરવામાં આવે છે કે દુન નારાયણ શ્રેષ્ઠા છે એ એલએમજી ઓપરેટર હતા. એલએમજી લાઇટ મશીન ગન, એની નીચે એક સ્ટેન્ડ હોય છે, જે સ્ટેન્ડ લઈ અને આમને મોકલવામાં આવ્યા હતા ઉપર પોસ્ટ ઉપર. તો કે એમની પાસે સ્ટેન્ડ છે, આજુબાજુમાં સર્ચ કરો. આજુબાજુમાં સર્ચ કર્યું તો સ્ટેન્ડ મળે છે. સ્ટેન્ડ નંબરથી કન્ફર્મ કર્યું કે દુર્નારાયણ શ્રેષ્ઠ જ છે, તો હા, એનાથી કન્ફર્મ થાય. તો કે એલએમજીના ઓપરેટરોને ગન, મશીન ગન ઓથરાઇઝ નથી, એ લોકોને નાની પિસ્ટલ ઓથરાઇઝ હોય છે એકદમ ક્લોઝ માટે. તો એ પિસ્ટલ નંબર કાઢો, શોધો પિસ્ટલ. તો દુનનારાયણ શ્રેષ્ઠાએ પોતાનો દેહ છોડતા પહેલાં એ પિસ્ટલ મૂકીને એના ઉપર પથ્થરોથી કવર કરી દીધેલું છે કે દુશ્મનો આ વિસ્તારમાં અગ્રેસર થાય તો મારું હથિયાર એમના સુધી ન પહોંચે, જેનો ઉપયોગ મારા જ ભાઈઓ સાથે ન થાય. અને શોધખોળ દરમિયાન એ પથ્થરો હટાવતા પિસ્ટલ મળે છે અને પિસ્ટલ નંબરના આધારે નક્કી થાય છે કે આ શ્રી દુન નારાયણ શ્રેષ્ઠાનું કંકાલ છે. એમની વાઈફને મેસેજ પહોંચાડવામાં આવે છે નેપાલ, ત્યારે એ કહે છે કે હું આ નાના બાળકો સાથે એમનું આ કંકાલ નહીં જોઈ શકું, એમના અંતિમ સંસ્કાર સ્થળ ઉપર કરી નાખો, અસ્થિ કળશ અમને મોકલજો, અમે એમની વિધિ કરી આપશું. અને બિહાર સેકન્ડ બિહાર રેજિમેન્ટ દ્વારા એમના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે એ જ તુર્તુકની પહાડીવાળા વિસ્તારોની અંદર, અને એમનો અસ્થિ કળશ લઈ અને દિલ્હી સ્થિત આપણી ગોરખા રેજિમેન્ટને મોકલવામાં આવે છે. ગોરખા રેજિમેન્ટથી એ જ કમાન અધિકારી મહોદય પોતાની ફેમિલી અને પોતાના બાળકો સાથે ફરી નેપાળ જાય છે અને ત્યારે શ્રીમતી ટેકકુમારી શ્રેષ્ઠા આ રકમ સ્વીકારે છે.
આમાં મારી દૃષ્ટિએ તો સૌથી પહેલાં હીરો શ્રીમતી શ્રેષ્ઠ કુમારી.
કારગિલ જેવા જે યુદ્ધ છે એમાં ટીમવર્ક એટલે કે કોઓર્ડિનેશન, સંકલન, તેનું કેટલું મહત્ત્વ વધી જતું હોય છે, એવા જો કોઈ કિસ્સા આપના ધ્યાનમાં હોય તો આપ અમારા દર્શકોને જણાવશો.
ભારતની આ એવી એક વોર છે કે જેની અંદર નાના નાના પાર્ટ્સમાં ટુકડીઓને ડિવાઈડ કરી અને જીતવામાં આવી હતી, કારણ કે દુર્ગમ પહાડીની અંદર એક દિશામાંથી નેવું ડિગ્રી ટર્નિંગ હોય એવા સ્થળ ઉપર ચડવું આમ મનુષ્ય માટે મુશ્કેલ છે. એની અંદર પોતાના બેગ બેગેજ સાથે જવાનું છે અને દુશ્મન સામે લડવાનું છે. તો આવા સમયે નાની નાની ટુકડીઓમાંથી ડિવાઈડ થઈ અને એક પહાડની ત્રણ દિશામાંથી, કોઈ પહાડની સિચ્યુએશન એવી હોય તો બે દિશામાંથી આપણી ટોળીઓ જાય છે. એક નાની ટોળી સામેના દુશ્મનનું ધ્યાન ભટકાવવા માટે ફાયર ખોલે છે, દુશ્મનો એ દિશામાં કેન્દ્રિત થાય તો બીજી ટોળી પહોંચી જાય અને આપણે વિજય સુધી પહોંચીએ. કેપ્ટન વિક્રમ બત્રા, તો અહીં હું એમની જ યુનિટના રાઇફલમેન સંજય કુમારની વાત કરીશ. તો તેઓ એમની સાથે જ યુદ્ધમાં હોય છે અને એક પોસ્ટમાંથી પાકિસ્તાની તરફથી સતત એમએમજીનું ફાયરિંગ ચાલુ છે. જો એ ફાયરિંગ રોકવામાં ન આવે તો ઉપર સુધી આપણી ટીમ પહોંચી ન શકે અને એ પહાડ ઉપર આપણે તિરંગો લહેરાવી ન શકીએ. આવી સિચ્યુએશનની અંદર જ્યારે રાઇફલ સંજય રાઇફલમેન સંજય કુમાર એ એમએમજીનું બેરલ બહાર હોય છે, પોસ્ટ ત્રણ બાજુથી ચણેલી હોય છે, એ પોતાના એક હાથથી બેરલ ખેંચી લે છે અને બેરલ ખેંચ્યા બાદ એમને ભ્રષ્ટ ફાયરની ત્રણ ગોળીઓ વાગી હોય છે અને ખીચામાંથી ગ્રેનેડ કાઢી પિન ખોલી અને બંકરમાં નાખે છે અને બંકરની અંદર મોજૂદ ત્રણેય પાકિસ્તાનીઓ એટ એ ટાઈમ હવામાં ઉછળી અને ડેથ થાય છે અને પછી આપણી સેના આગળ વધી અને ત્યાં પોતાનો તિરંગો ફરકાવે છે. આવા અસંખ્ય હીરો છે. હું ગીણી ચૂનીને કેટલાકની વાત કરી શકીશ બેન, આ એક મોટી સ્ટોરી છે, પરંતુ એમાં એક પણ વ્યક્તિ પોતાની ટીમ માટે શહીદ થવા એકબીજાની આગળ રહેતા હતા. આ એક લડાઈ એવી હતી કે જેની અંદર હસતા મોઢે શહીદ થનારી ભારતની સેના, જેને વિશ્વ કહેતું હતું કે આ ક્યારેય ન જીતી શકાય, એને આસાનીથી જીતી બતાવી. આસાની શબ્દ તો યોગ્ય નથી, કારણ કે આપણે પાંચસો ને સત્યાવીસ શહીદોનો ભોગ દીધો છે, તેરસોથી સાડી તેરસો જવાનો ઘાયલ થયા છે, એમાંથી અમુક આજીવન અપાહિજ પણ બન્યા છે. એક આપણો આમનિશન ડમ્પ જેની અંદર લાખોના હથિયારને ગોળા બારૂદ ખોયા છે. ભારતે ઘણી નુકસાની ભોગવી છે. આ લડાઈ ભારત ચાહતું નહોતું, પણ ભારત ઉપર થોપવામાં આવેલી લડાઈ હતી, જે અશક્ય લાગતી હતી દુનિયાને, જેને આપણે મુશ્કેલીને પણ આસાન કરી બતાવી છે. એટલે ભારતીય સેના ખરેખર સેલ્યુટને અધિકારી છે.
દવે સાહેબ, આજે આપણા જે આ પોડકાસ્ટ છે એ યંગ જનરેશન, જે યુવા દર્શકો છે એ જોઈ રહ્યા છે, આપ એ દર્શકોને શું સંદેશ આપશો?
કારગીલ વિજય દિવસ નિમિત્તે યુવાનોનો હું એક જ સંદેશ આપીશ કે જ્યારે સેના છે એ રોજગાર નથી, સેના છે એ દેશ સેવાનો સૌથી મહત્ત્વપૂર્ણ અંગ છે. બીજું, સેનાની અંદર જવા માટે યોગ્ય લાયકાતની જરૂર છે, જે લાયકાત કેળવવા માટે બેઝ બનાવવો જરૂરી છે અને બેઝ બન્યા બાદ તમારો બેઝ મજબૂત હશે તો જ તમે એ એક્ઝામો ક્લિયર કરી અને આર્મી જોઈન કરી શકશો. આજે મેં તમને અગાઉ મારી વાતમાં મેં જણાવ્યું કે સૈનિક સ્કૂલ છે, રાષ્ટ્રીય મિલિટરી સ્કૂલ છે, જેવી સ્કૂલો ઘડતર કરી રહી છે. અમુક એક્ઝામો છે એનડીએ, સીડીએસ, એફકેટ, જેના માધ્યમથી પણ ડાયરેક્ટ અધિકારીની એક એન્ટ્રીની અંદર આર્મી જોઈન કરી શકાય છે. પરંતુ આર્મી જોઈન કરવી એ રોજગાર નથી, એક દેશપ્રેમ છે. અને આજે આપને જણાવતા મને આનંદ થાય છે કે વર્ષ બે હજાર ત્રેવીસની સાત જૂને મારા સને પણ ભારતીય સેના સીડીએસના માધ્યમથી જોઈન કરી હતી. આજે જેઓ લેફ્ટનન્ટ તરીકે ફરજ બજાવે છે. મારે એક ડોટર પણ છે જે ગ્રેજ્યુએશન પૂરું કર્યા બાદ એફકેટની તૈયારી કરી રહી છે. તો મિત્રો, હું મારા પરિવારને તો હું આટલું જણાવી શકું છું, તો આપ પાસે પણ એક અપેક્ષા રાખું છું કે દેશની સેના માટે કંઈક કરી ગુજરીએ. સૈનિકોને ખાલી સલ્યુટ આપવી કે પંદર ઓગસ્ટે ધ્વજવંદન કરવું, છવ્વીસ જાન્યુઆરીએ ધ્વજવંદન કરવું એ માત્ર દેશભક્તિ નથી. દેશની નાનામાં નાની મારો કચરો હું મારા ખીચામાં નાખું એ પણ સ્વચ્છતા દેશભક્તિનો જ પાર્ટ્સ છે. મારાથી વડીલોને હું રોડ ક્રોસ કરાવું એ પણ પાર્ટ્સ ઓફ દેશભક્તિ જ છે. મહિલાને હું સીટ આપી દઉં છું બસમાં તો એ પણ દેશભક્તિ છે. તો દેશભક્તિના સંસ્કારો કેળવવા પડે છે.
સર, આપના મારફતે અમારા દર્શકોને અનેક વણ સંભળાયેલા જે કિસ્સાઓ છે તે સાંભળવા મળ્યા. કારગિલ યુદ્ધ વખતે જે પરિસ્થિતિ હતી તેનો સાક્ષાત્કાર થયો. આપ જેવા સૈનિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે સમગ્ર કનેક્ટ એટ the rate બોટાદની team તરફથી. આભાર સર.
ધન્યવાદ. હું કનેક્ટ એટ the rate Botad ટીમનો પણ આભારી છું, કારણ કે છવ્વીસ વર્ષો બાદ મને એ જૂના મારા સ્મરણોને યાદ કરવાની તક મળી અને રિટાયરમેન્ટ, મારી નિવૃત્તિ પછીના પંદર વર્ષે આજે મને આ સ્ટેજના માધ્યમથી મારા વિચારો રજૂ કરવાનો સમય મળ્યો. અંતમાં હું એક પંક્તિની પંક્તિ સાથે અહીં મારી વાણીને વિરામ આપું છું. जिस दिन वो शहीद हुआ न जाने कैसे उनकी माँ सोई होगी, जिस दिन वो शहीद हुआ न जाने कैसे उनकी माँ सोई होगी, मैं तो केवल इतना जानता हूँ कि वो गोली भी उनके सीने में उतरने से पहले रोई होगी। जय हिंद।
આજનો આ પોડકાસ્ટ સમાપ્ત કરતા પહેલા કનેક્ટ એટ the rate બોટાદની સમગ્ર ટીમ તમામ સૈનિકો, યોદ્ધાઓ અને વીરોને નમન કરે છે. દર્શક મિત્રો, આપને આ પોડકાસ્ટ કેવો લાગ્યો ચોક્કસથી અમને જણાવો. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ આવા જુસ્સાદાર પોડકાસ્ટ સાથે, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.